નમસ્કાર દર્શક મિત્રો, આપણે છીએ અત્યારે જુનાગઢના જોશીપરાની અંદર અને આજે હોલિકા દહન હોલિકા દહનનો પવિત્ર અને પાવન તહેવારની અંદર આપણે છીએ. જુનાગઢ તાલુકાની સૌથી હોલિકા દહન થાય છે જોશીપરાની અંદર અને આપ જોઈ રહ્યા છો કે અદ્ભુત માનવ મહેરામણ દર્શનાર્થીઓ અત્યારે હોલિકા દહનનો લાભ લઈ રહ્યા છે અને પ્રદક્ષિણા કરી રહ્યા છે કે આપણો ધર્મ પરંપરા એ મુજબ એ આ વર્ષોથી ઉજવાતી આવતી હોલિકા દહન કે કહેવાય છે કે અસત્ય પર સત્યનો વિજય અને આ પારંપરિક આપણો જે ધર્મ છે અને જે તહેવાર છે, હજારોની સંખ્યામાં જે ભક્તો છે અત્યારે દર્શનનો લાભ લઈ રહ્યા છે અને જે પરંપરા જે છે એ નિભાવી રહ્યા છે. અને કહેવાય છે કે આપણી જે માન્યતાઓ છે એવી છે કે હોળીની ઝાડ જે દિશામાં જાય એ દિશા ઉપરથી આખા વર્ષનો વર્તારો નક્કી થતો હોય છે. અને બીજું કે વૈજ્ઞાનિક કારણો ઘણા છે કે આ હોળિકા દહનના જે અગ્નિ અને જે એનો જે ધુમાડો છે એનાથી જે વાતાવરણની અંદર જે જીવાણુ હોય છે, જે વાયરસ હોય છે, જે કાંઈ આપણે કહીએ છીએ દૂર થાય છે. અને અગ્નિને ફેરા એને પ્રદક્ષિણા કરવાથી ઘણા બધા દુખાવામાં રાહત થતી હોય છે. તો ઘણી બધી માન્યતાઓ આ હોલિકા દહન સાથે જોડાયેલી છે. અને બીજા દિવસે એટલે કે ધૂળેટીના પર્વ નિમિત્તે આપણે સૌ જાણીએ છીએ તેમ કે અસત્ય પર સત્યનો વિજય થાય છે અને એને મનાવવા માટે આપણે એકબીજા ઉપર રંગ ઉડાડીને આ પર્વને મનાવતા હોય છે. તો આવતીકાલે ધૂળેટીના પાવન પર્વ નિમિત્તે આખું વિશ્વમાં જ્યારે જ્યાં જ્યાં હિન્દુ વસે છે એ હોળી અને ધૂળેટીનો પવિત્ર પાવન તહેવાર મનાવતા હોય છે. તો એ આપણે દ્રશ્યો અને આવતીકાલની જે ધૂળેટી છે એ પણ બહુ દુનિયાભરમાં મનાવાતી હોય છે કે જ્યાં એકબીજાને રંગ ઉડાડી અને આ આપણે જે પર્વ છે મનાવતા હોય છે. તો જોશીપરાની અંદર આપણે છીએ અને લાઈવ દ્રશ્યો જોઈ રહ્યા છીએ કે હોલિકા દહનના કે હોલિકાની અંદર શ્રીફળ હોમવામાં આવે છે. મતલબ છે કે આપણી જે બુરાઈઓ હોય, આપણી ઉપર જે તકલીફ હોય એ પણ આ હોલિકા દહનની અંદર એમની અંદર એમનો નાશ થાય અને એમની ઉપર વિજય મેળવીએ અને આપણા તમામ જે દુઃખો છે એ દૂર થાય એવી આપણે ભગવાનને પ્રાર્થના કરીએ છીએ. અને સાથે સાથે હોલિકાને પણ આપણે પ્રદક્ષિણા કરીને એમને પણ આપણે નમન કરીએ છીએ. તો આ પવિત્ર અને પાવન તહેવાર નિમિત્તે જુનાગઢની જનતા અને સમગ્ર વિશ્વના હિન્દુ જ્યાં વસે છે તેમને અમારી ચેનલ વતી હોલિકા એમ ધૂળેટીના પાવન પર્વની હાર્દિક શુભકામનાઓ પાઠવીએ છીએ.